આજની આપણી આ બાઇક રેલી, કાર રેલી અને સભા, હમણાં કહ્યું એમ પંચમહાલ અને દાહોદ લોકસભાના બધા કાર્યકરોની છે. ક્યાંક ને ક્યાંક પંચમહાલ એટલે કે ગોધરા, બાલાસિનોર, અમારા લુણાવાડા થોડું દૂર પડે તો બી સક્રિય કાર્યકરોને બધાને કહ્યું હતું, પણ દાહોદ, ઝાલોદ, ગરબાડા, લીમખેડા જે નજીકના મિત્રો છે ધાનપુરવાળા, એ વધુ સંખ્યામાં આવે એવી વિનંતી પણ કરી હતી. જો કે હોલ ભરાઈ ગયો છે ને હજુ આવી રહ્યા છે. લગભગ અમે રસ્તામાં હતા ત્યારે ઝાલોદ ટીમ લગભગ સો એક બાઇક હતી રસ્તામાં, એટલે એ રસ્તામાં છે, આવી રહ્યા છે. બધા મિત્રો આવો. ખુરશી ના આવે તો આપણે ઉભા રહી જઈશું, આમ લાઈન કરી દઈશું, બંને દીવાર બાજુ લાઈન કરી દઈશું. ખુરશી ના આવે તો આપણે ઉભા રહી જઈશું, લાઈન લાઈનમાં બે બે જણા અડી અડીને ઉભા રહી જઈએ, પણ આગળ આવતા રહો. સમય થઈ ગયો છે. આપણે આજે પ્રોગ્રામનો એજન્ડા શું છે, શા માટે આ આપણી બાઇક રેલી, કાર રેલી કરવા જઈ રહ્યા છે, એની થોડી વાતો થાય. અને લગભગ કલાક દોઢ કલાકથી બી ઘણા મિત્રો વડીલો આવી ગયા હોય ત્યારે એમને થાય કે ક્યારે શરૂ થશે. એટલે આપણા માન્ય ઈસુદાનભાઈ પ્રદેશ પ્રમુખ, માન્ય આપણા ગોપાલ ઇટાલિયાજી અને અન્ય પ્રદેશ ટીમ આવી રહી છે ત્યારે ચોક્કસ એ માર્ગદર્શન આપશે. પણ એના પહેલા પણ આપણા આજુબાજુ જે કંઈ ઊભા છે એ પણ અંદર આવી જાય અને સભા શરૂ થઈ ગઈ છે એવું લાગે તો પાંચ સાત મિનિટ હું વાત કરવા માંગુ છું. લગભગ મારા પરિચયનો બધાને ખ્યાલ છે, બાબુભાઈ ડામોર, મહીસાગર જિલ્લા પ્રમુખ. આમ આદમી પાર્ટી ગુજરાતમાં જે રીતે ઉત્સાહજનક કામ કરી રહી છે એ ગુજરાતના પંજાબ અને દિલ્હી પછી જો કોઈ હોય તો ગુજરાત રાજ્ય છે. પણ પચીસ ટકા કરતા વધારે મત આપણા આદિવાસી વિસ્તારમાં હતા, એટલે કે આપણા આદિવાસી સમાજે આમ આદમી પાર્ટીને આવકાર આપ્યો છે, સ્વીકારી છે, અને એના ઘણા બધા કારણો છે. અત્યારે આપણે થોડા દુઃખ સાથે કહેવું પડે કે આપણી વચ્ચે ચૈતરભાઈ, ખાસ કરીને આપણા હીરો, ભવિષ્યના ગુજરાતમાં જો આપણા આદિવાસી બેલ્ટના જે કઈ આપણે અગ્રણી છે ચૈતરભાઈ, એ હાજર હોય જ. દાહોદનો પ્રોગ્રામ હોય કે આપણો ગોધરામાં હોય કે સંતરામપુરમાં હોય કે બરાબર, પણ ચૈતરભાઈ આજે નથી. એ ચૈતરભાઈ ક્યાં છે બધાને ખબર છે. ચૈતરભાઈને જેલમાં મોકલવાનું જે ષડયંત્ર છે એ પણ બધાને ખબર છે. નાની વાત થાય અને મોટી મોટી કલમો લગાડી દેવાની એ ભાજપની આ તાનાશાહી છે. અને તાનાશાહીને આપણે શું કરીશું? આપણે લડીશું, ઝઘડીશું, રોડ પર આવીશું, એ બધું જ કરીશું, પણ ક્યાંક ને ક્યાંક એ અહિંસક રૂપે આપણે કરવું પડે. ગાંધીજી તે માટે આપણે કરવું પડે.
ધરણા ઉપવાસ કરવું પડે, રેલી પ્રદર્શન કરીશું. પણ આ બધાથી ફરક નથી પડતો. ફરક શાનાથી પડશે? તો ફરક પડશે પરિવર્તનથી. આજે તાનાશાહી, ગુંડાશાહી ભાજપ સરકાર છે, એ સરકારને હટાવવી પડશે અને હટાવવા માટેનું બ્યુગલ થઈ ગયું છે. વિસાવદરની જીત આપણે બધાએ જોઈ, ગોપાલ ઇટાલિયાજીની ભવ્ય જીત આપણે બધાએ જોઈ. ત્યાં શું થયું? વિસાવદરમાં સામ દામ દંડ ભેદ ભાજપે બધા જ અખતરા કરી લીધા, સરકારી તંત્રનો બધો જ ઉપયોગ કરી લીધો. એ પોલીસ હોય, સરકારી તંત્રના બીજા મહેસૂલી કર્મચારીઓ હોય, દરેક કર્મચારીને આપણે ઉપયોગ કરી લીધો. પણ આપણે સચ્ચાઈ સાથે વેલ ઇન એડવાન્સ દરેક રીતે આપણે ગયા. એક માચીસની જરૂર હતી, એટલે જગ્યા પર અમને એ મળી રહે માચીસ, કોઈની જોડે હોય તો આપી દેજો ને, બહાર લેવા જઈએ એના કરતા. એટલે વાતની વાત એ છે કે આપણે આજે જે પ્રોગ્રામ છે વિસાવદરની જીત પછીનો પ્રોગ્રામ છે, ગોપાલ ઇટાલિયાજીની ભવ્ય જીત પછીનો પ્રોગ્રામ છે, અને એવા ગુજરાતમાં દસ સેન્ટર નક્કી કર્યા હતા. જામ ખંભાળિયા, રાજકોટ, ભાવનગર, વડોદરા, રાજપીપળા, દાહોદ, હિંમતનગર, એમ દસ જગ્યા નક્કી કરી હતી. એમાંની એક જગ્યા છે આ દાહોદ, અને એમાંય પંચમહાલ અને દાહોદ લોકસભા ચૌદ વિધાનસભા વિસ્તારની આ સભા છે. અને મૂળ સભા સભા કરતા આપણે એક રેલી, કાર અને બાઇક રેલી મોટી વાત છે, કારણ કે આખું દાહોદ જોવે કે આમ આદમી પાર્ટીના સૈનિકો ઉત્સાહપૂર્વક ભવ્ય વિજય સંકલ્પ રેલી કરી રહ્યા છે. અને એ વિજય ગોપાલ ઇટાલિયાજીની તો છે જ, પણ બે હજાર સત્યાવીસ નો સંકલ્પ પણ છે. બે હજાર સત્યાવીસ માં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બને એ માટેના સંકલ્પ રેલી પણ આપણે કહીએ. જીતની રેલી છે, પણ આ બે વર્ષમાં આપણે ગુજરાતમાં સરકાર બનાવીશું, પણ એના પહેલા શું? એના પહેલા ચાર પાંચ મહિનામાં એવું કામ કરીશું કે આપણે તાલુકા જિલ્લા પંચાયતની બોડી આપણે બનાવીશું. બધા તૈયાર છો ને? આપણા દરેક તાલુકામાં, દરેક જિલ્લામાં આમ આદમી પાર્ટીની બોડી બને એ માટે આપણે કમર કસી લેવાની છે અને એની તૈયારી, એનું માર્ગદર્શન પ્રદેશ લેવલે અને રાષ્ટ્રીય લેવલેથી આપણને મળી રહ્યું છે. એની મુખ્ય વાત, બીજી જુલાઈએ આપણા માન્ય સંયોજક, રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીની સભા અમદાવાદ ખાતે થઈ અને ત્યાં આપણે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ત્યાંથી આહવાન થયું અને સભ્ય નોંધણી ઝુંબેશનો એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો, એ પણ બધાને ખબર હશે, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. આ નંબર ગુજરાતભરમાં કોઈ પણ ખૂણેથી કોઈ પણ વ્યક્તિ નંબર મારીને આમ આદમી